Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું શ્રાદ્ધ માટે દૂધપાક બનાવવાના છીએ. તો એના માટે આપણે એક લીટર દૂધ લીધું છે અને અહીંયા આપણે બાસમતી ચોખા લીધા છે અને છ ચમચી જેટલી ખાંડ લીધેલી છે અને સાતથી આઠ એલચી, અડધાથી પોણા અડધા જેટલું જાયફળ લીધેલું છે. અહીંયા પિસ્તા લીધા છે, કાજુ, બદામ અને ચારોલી લીધા છે. કોઈ પણ મહેમાન આવવાના હોય અને ઝડપથી આપણે દૂધપાક બનાવવો હોય તો ઝડપથી બની જાય એવી રીતે આજે આપણે દૂધપાક બનાવવાના છીએ. એટલે કે આજે આપણે કુકરની અંદર દૂધપાક બનાવવાના છીએ. તો પહેલાં આપણે ત્રણ ચમચી જેટલા ચોખા અને આઠથી દસ કાજુને પલાળી દેવાના છે દસ મિનિટ માટે. અહીંયા આપણે આઠથી દસ જેટલા કાજુ પલાળેલા છે અને ત્રણ ચમચી જેટલા આપણે બાસમતી ચોખા લેવાના છે. તમારે વધારે ઉમેરવા હોય તો ચાર ચમચી તમે લઈ શકો છો. અને અહીંયા આપણે કાજુ અને ચોખાને પલાળી દીધા છે. ત્યાં સુધીમાં કાજુ અને બદામને આપણે કતરણ કરી લેશું. આપણે કાજુ, બદામ અને પિસ્તાની કતરણ કરી લીધી છે અહીંયા, અને આપણે જે કાજુ પલાળેલા છે એને આપણે મિક્સર જારમાં લઈ લેશું. ને આપણે ચોખા પલાળેલા છે એનું પાણી કાઢી નાખશું. કાજુ અને ચોખા પલાળે તો એના દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આને પીસી લેવાનું છે. અહીંયા આપણે અડધા કપ જેટલું દૂધ લીધેલું છે અને સરસ આપણે આની પ્યુરી એટલે કે સરસ આપણે મિક્સર જારમાં આપણે પીસી લેશું. અહીંયા આપણે કાજુ અને એક ચમચી જેટલા ચોખાને પીસી લીધા છે અને આને આપણે સાઈડ ઉપર રાખી દઈશું. આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરશું. ઘીને આપણે સરસ આમ લગાવી દઈશું. આપણો ગેસ ચાલુ નથી અત્યારે. ઘીને છે ને આપણે કોટ કરી દઈએ ને આપણે કુકરમાં, તો એ મસ્ત આપણું આ દૂધપાક ચોટે નહીં. હવે આપણે ગેસ ચાલુ કરી દીધો છે અને આપણે જે ચોખા નિતારી લીધા ને એ આપણે હવે શેકી લેવાના છે, એટલે આમાં ઘીની કોટિંગ આવી જાય.
એકદમ ઝડપથી આપણો ત્રણ જ સીટીમાં આપણો દૂધપાક તૈયાર થઈ જાય છે. અને આપણે શેકી લેશું એટલે આમાં ઘીની કોટિંગ આવી જશે આપણા ચોખામાં, તો મસ્ત એવો આપણો દૂધપાક થશે. આપણે થોડી વાર ચોખાને શેકી લીધા છે. આપણે એક લીટર જે દૂધ લીધેલું એ આપણે આમાં ઉમેરી દઈશું. ફૂલ ફેટવાળું દૂધ લેવાનું, આમાં આપણે મલાઈ કાઢવાની નથી. હવે આને આપણે એકદમ સરસ ગરમ થવા દેવાનું છે. એક ઉભરો આવે ને ત્યાં સુધી આને ગરમ થવા દેવાનું છે. તો અહીંયા આપણે કુકરમાં કુકરના ઢાંકણાની અંદર આપણે ઘી લગાવી લેશું આવી રીતે એટલામાં, એટલે આપણું દૂધપાક ઉભરાય નહીં. અને સાવ ધીમા ગેસ ઉપર આપણે ત્રણ સીટી લેવાની છે. તો અહીંયા આપણે દૂધમાં ઉભરો આવી ગયો છે સરસ. હવે ઉભરો આવી જાય પછી આપણે જે કાજુ અને ચોખા પીસીને રાખેલા એ આપણે આમાં ઉમેરી દેવાના છે. ચારોલીને પણ ઉમેરી દેવાની છે. અહીંયા આપણે બે ચમચી જેટલી ચારોલી હશે, આશરે એક તોલા જેટલી ચારોલી છે આપણી. અહીંયા આપણે ચારોલી પણ ઉમેરી દીધી છે. પાંચથી છ ચમચી જેટલી ખાંડ પણ ઉમેરી દઈશું અહીંયા આપણે. આપણે ઢાંકણાની અંદર ઘી લગાડી લીધું છે. હવે કુકર બંધ કરીને આપણે ત્રણ સીટી લેવાની છે. આવી રીતે ઊંડું કુકર લેવાનું એટલે સરસ થશે. તમારી પાસે નાનું કુકર હોય છીછરું, તો એમાં તમારે સીટી થાય અને એવું લાગે કે દૂધ ઉભરાય છે તો ગેસ બંધ કરી દેવાનો અને પાછી પાછી થોડી વાર પછી પાછો ગેસ ચાલુ કરી અને એવી રીતે ત્રણ સીટી તમે લગાવી શકો. પણ મારું કુકર ઊંડું છે એટલે વાંધો નહીં આવે. જે સરસ હવા ભરાઈ જશે એટલે સાવ ધીમા ગેસ ઉપર ત્રણ સીટી આપણે લેવાની છે. ઉપર આપણો દૂધપાક પાકે છે ત્યાં સુધીમાં આપણે એલચી પાવડરને ઉમેરશું, એલચીને ખાંડી લેશું. એલચી જાયફળને આપણે સરસ ખાંડી લેશું અને પછીથી ઉમેરવા જ્યારે આપણે કુકર તૈયાર થઈ જાય, એટલે કે કુકરમાં ત્રણ સીટી થઈ જાય, ઠંડો થઈ જાય ને પછી ઉપરથી ઉમેરવાથી આનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. પહેલાં ઉમેરી દઈએ ને તો એનો સ્વાદ થોડો ઓછો થઈ જાય છે. અહીંયા આપણે જાતે જ હવા નીકળી ગઈ છે અને ત્રણ સીટી થઈ ગઈ છે. જો બહુ ઉભરાણું નથી, આટલું જ સાર આટલું થોડું અમથું જ નીકળ્યું છે.
મસ્ત એવો આપણો ટેસ્ટી દૂધપાક તૈયાર થઈ ગયો છે. આપણે ચોખા પણ જોઈ લેશું. તો આપણા ચોખા મસ્ત એવા ચડી ગયા છે અને આપણો ઘટ એવો જો તમને દેખાતા જ લાગશે કે કેવો મસ્ત એવો ઘટ આપણો દૂધપાક થઈ ગયો છે. આપણે ડોયો આમ ફેરવશો તો ડોયામાં એક કોટ આવી જાય છે આપણા દૂધપાકની અંદર. અહીંયા આપણે હવે જે કાજુ બદામની કતરણ કરેલી, અત્યારે દૂધપાક ગરમ જ છે તો ઉમેરશું એટલે સરસ સોફ્ટ થઈ જશે. તો બધું ઉમેરી દઈશું કાજુ બદામને, એલચી અને જાયફળનો જે આપણે ભૂકો તૈયાર કરેલો ને એ પણ આપણે અહીંયા ઉમેરી દઈશું. સરસ આપણે મિક્સ કરી દઈશું. તો શ્રાદ્ધ માટેનો ટેસ્ટી એવો આપણો દૂધપાક થઈ ગયો છે તૈયાર. ને થોડી વાર ઠંડો થવા દેશું એટલે સેજ એવો ગરમ હશે તો પણ ભાવશે અને એકદમ તમે ફ્રીજની અંદર ઠંડો કરીને ખાશો તો પણ ખૂબ જ મજા આવશે. પાકને સર્વિંગ બાઉલની અંદર કાઢી લીધો છે. તમે જુઓ નીચે તળિયે પણ ક્યાંય બેઠો નથી અને એવો ને એવું સરસ આપણું કુકર છે. અને આપણે સર્વિંગ બાઉલની અંદર આપણે દૂધપાકને કાઢી લીધો છે અને આપણે થોડી વાર ફ્રીજની અંદર ઠંડો થવા દેશું. તો અહીંયા તૈયાર છે આપણો શ્રાદ્ધ સ્પેશિયલ કુકરમાં બનાવેલો દૂધપાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.